તો હે ગાઈસ, જય શ્રી રામ. તો અમે ફાઇનલી છોટાઉદેપુર આવી ગયા છીએ ગણપતિ આગમન કરવા માટે. અત્યારે અમે હાલમાં આ પોલીસ અધિકારી કચેરી છોટાઉદેપુર છે ત્યાં આવી ગયા છીએ. અને આ રહ્યો આપણો સેટઅપ ઢાંકેલો છે. અને ગાઈસ, વરસાદ પણ ફૂલ માત્રામાં પડે છે, એટલે બધા એવું કહે છે કે પેટ્રોલ પંપે લઈ લઈએ, એના પછી ઉઘાડું કરીને લાઇટિંગ બાઇટિંગ ટ્રસ બસ લગાવીએ. અને આ બાજુ છે ગણપતિ બાપાની મૂર્તિ ઊભા આ રહી, જુઓ ગાઈસ, શંકર ભગવાનના વેશમાં બનાવેલી છે ગણપતિ બાપાની મૂર્તિ. તો ચલો, ફાઇનલી વરસાદ ગાઈસ પડે છે, મોબાઈલ મૂકી દઉં, હવે પેટ્રોલ પંપે જઈને બ્લોગ ચાલુ કરું. અને અમે ટોટલ આઠ જણા છીએ. તો ચલો મળીએ આવો. તો ગાઈસ, ફાઇનલી વરસાદ હવે બંધ થયો છે, તો બી ઝરમર ઝરમર વરસાદ તો ચાલુ છે હાલમાં. અને ડીજે આપણું ત્યાં હતું, આ બાજુ સાઈડ અહીંથી ઉઠાવીને આ બાજુ પતરા નીચે લઈ આવ્યા છે. તો પાછળ લાઇટિંગ બાઇટિંગનું કામ ચાલે છે. તો ચલો બતાવીએ તમને. તો આ બાજુ સારપીની પેટીઓ બધી ક્લેમ્પ લાગી ગયા છે અને ઉપર બાજ.
તો ફાઇનલી ગાઈસ, અમે ચીટ બ્લોગિંગ કરવાનું ચાલુ કરી દીધું છે.
બોલ
અને ગાઈસ, આજે અમારું લોહી ધીરું પડ્યું નહીં અને ચીકીની વાત કરે સુગર વાળું ખાવાનું ચાલુ કરી દીધું.
બોલો.
અને ફાઇનલી ગાઈસ, અમે લોકો છોટાઉદેપુર આવી ગયા છે અમારા સ્વાસ્તિક પગી હાથે. છોટાઉદેપુર આવી ગયા છે અમે. આ ખૂબ પથ્થરની મિલો છે. અને સુરેશ અમારો ફાયર થઈ ગયો છે on on the spot.
જો તો બોલા કેવું બોલે તો.
સુરેશ જાતે બોલે, સુરેશ જાતે, સુરેશભાઈ જાતે બોલે. હા, તઈ માં દે ક્લેમ માં લે હોય તો ભાઈ કઈ ક્લેમ પા આપણે ખાલી આ
તો ગાઈસ, વાયરિંગ કરવાનું તો વાયરિંગ આપણે ડીજેનું કરી લીધું છે, એટલે બીજું બધું થઈ ગયેલું. પણ આ બાજુ અહીં બધા વાયરિંગ લગાવવાનું હતું, બુલેટને એ બધું લાગી ગયું છે. અને છ પેટી સારફી, બાર સારફી છે, બાર સારફી લગાવવાની છે. અને આ બાજુ બે ત્રણ લાઇટો બી લગાવી દીધી છે. ગણપતિની સૂંઢની પેટર્ન લગાવી છે. અને આ રવિ હી હી કરે છે. તો ચલો બધું કામકાજ થઈ જાય પછી મળીએ.
ને બોળા અંદરનું લેવડાવીને થોડું એ ખોલાવું સીધું જો હવે તું ખાલી લગાઈ ના ખોલાવડાવું જો.
એ આ બેની વચ્ચે નીચે લે, નીચે લે, નીચે ખોલ ના, હમણાં ના માર. ત્રિશુલ કઈ આવું મૂર્તિ ગાડી
છે નીચે.
ખોલે બે બોલાય તું યાર.
ચેક અંદર લેવડાવવાનો તો છે ને પગે.
ચાલો જ, તમે બધા નહીં બોલતા, મારે શું બોલવાની જરૂર છે?
હા, કઈ લગતા.
આઠ ફફડાઈને વ્લોગ ચાલે કરે વિડીયો.
હા હા
કિશને જો આવ્યો વચ્ચે વચ્ચે,
કરી દીધો. અને એક ટાઈપ નીચે બી નીચે પાઇપ હું મારાઈ દેજે લા લેના.
કિશને પેન્ટ તો જો ચડાવતો લવડે,
પતે ને એટલે પછી પેલ બાદ લઈ લેજે, પછી પેલ પેલ બાદ લઈ લેજે ભાઈ.
શું માં ફાડું એવું બધું તું ના મેલતો હો યાર.
પણ બહુ ફાસ્ટ ચડાઈને આવી જ ગયેલો પણ તું.
એ તો હવે છોડને, હવે નહીં કશું કેવું.
એક નીચે માં દે માફી, એ બસ નીચે ખેંચીને માર લે પાઇપ જોડે.
થોડોક નીચેથી બેન્ડ વર્યો હે ને, એ થોડોક એમનો ખેંચજે.
બસ
હા એમ, હા બસ એ તો એટલો રહેશે જ નહીં.
બસ બસ બસ.
હા, દસ વીસ તો હાલો પચીસ ત્રીસ રાખો
ડબલ કર લે સ્લીપ, ડબલ કર લે.
હો ના.
એના.
બરાબર ને?
હા ઓકે.
તો ફાઇનલી ગાઈસ જમવાનું આવી ગયું છે અમારે બધાનું. રવિ, વિજય, હો ડબલામાં ફોન આવી ગયો.
મગનું શાક કયું?
તો ચલો ખાઈ લઈએ, દબાઈને જોઈ લે ને યાર. તો ગાઈસ ચલો જમી લઈએ, પછી મળીએ તમને. આ બાજુ અમાર રવિ મગ કયા ને ઘઉં કયા એમ કરે છે.
હા
ઓરિજિનલ.
હા, તો હું આજે છોટાઉદેપુર હું પ્રોગ્રામ ને
આ સેવોનું શાક.
મળીએ ગાઈસ, ચલો જમીન મળીએ.
તો ફાઇનલી ગાઈસ અમે દાળ ભાત શાક રોટલી અને મગનું શાક ને સેવ ટમેટા અને રવિ ખાવાનું ચાલુ થઈ ગયું છે.
અને રવિ આ શું છે આ બધું? રવિ રવિ ચટણી.
અવરું અવરું બોલીને આવી ગયા. અને ખરા બાજ તો રહી ગયો ઉપર ઉપર, અમાર બાજ જમવા બેસી ગયો. તો ગાઈસ ચલો જમીને મળીએ. તો ફાઇનલી ગાઈસ વરસાદ બી ખૂબ માત્રામાં ચાલુ થઈ ગયો છે. કિશને હસે છે. તો ગાઈસ ડીજેનું ટેસ્ટિંગ થઈ ગયું છે, હવે લાઇટિંગનું કામકાજ ચાલે છે. આ બાજુ વિપુલભાઈ બધું લાઇટિંગનું કામકાજ કરે છે, બધું બેટન લાઇટો ને સારફીનું બધું, કારણ કે ગાઈસ બેટન લાઇટથી બધી ગણપતિની સૂંઢ બનાવી છે એટલે બધું વ્યવસ્થિત કરે છે. અને આ બાજુ અમારે કરણ કરણ તો ચલો લાઇટિંગનું કામકાજ થઈ જાય પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. અને ઉપર ગાઈસ ત્રણ થાંભલા બી બાંધી દીધા છે, કારણ કે વરસાદ જપતો જ નહીં, વરસાદ પડ પડ જ કરે છે હજુ. અમારે વિશાલ હે
વરાજ રૂકતો નહીં, અમારે હવે તાડપત્રી મારવી પડશે ઉપર.
આઠ હજુ વિપુલભાઈ બધું કમ્પ્લીટ કરે છે.
આ હમણાં ભાઈનો પેન પણ ફાટી ગયો છે.
હસવાનું છે લગે માફિયા.
આમ છ સાત દિવસ
ગાઈસ, આ બાજુ સારવી ચલાના ઉપર વિજય ચડી ગયો. વિજય, કુછ બોલેગા?
क्या बोलेगा अपन, कुछ बोलते का नहीं.
કુછ નહીં બોલના હે? હા તો બોલને, જોજે પડતો ના.
બહુ જોયો છે બ્લોગ. હવે બે પણ પાડી ગયા છે ગાઈસ. હવે લાઈવ ચાલુ થઈ ગઈ છે.
અને આ બાજુ ગાઈસ વિજય સારફી ફિટિંગ કરે છે. તો ચલો, બધું કામકાજ ઓકે થઈ જાય એટલે મળીએ.
હાલ આવી ગયો ગયો. એના કપડા જો.
ના ના, ચોખ્ખા છે.
હમ ક્યાં કરે?
વિપુલભાઈ બતાવી દો. હે અગરબત્તી.
બહુ જણા બ્લોગ જોયેલા.
તો ચલો ગાઈસ, ફાઇનલી લાઇટિંગનું કામકાજ થઈ જાય પછી મળીએ તમને. તો આ બાજુ લાઇટિંગ ટેસ્ટિંગ કમ્પ્લીટ ઓકે થઈ ગયું છે. હવે ગણપતિ બાપાની સૂંઢ તમે જોઈ શકો છો, કેટલી મસ્ત લાગે છે, જોરદાર. અને આ બાજુ બધા માણસો જોવે છે લાઇટિંગ. આ બાજુ આપણા માણસો, આ બાજુ બાજ આવ્યો ટી શર્ટ પર. તો ચલો, બધું કામકાજ ઓકે થઈ જાય પછી મળીએ. મજામાં. હે વરસાદ ટાઈમ પાંચ ને ચોપન, છ વાગ્યા હોજના. અને આ બાજુ વાયર અધ્ધર કરવાનું બનાવી દીધું છે. અને ગાઈસ, સવારનો વરસાદ એવો રમઝમ પડે છે કે બંધ થવાનું નામ જ નથી લેતો. જુઓ, નહીં દેખાય વિડીયોમાં એટલું બધું. આ સાયલેન્ટ બી લગભગ દોઢ બે દોઢ કલાકથી ચાલુ છે, બે કલાક નહીં, દોઢ કલાક, એક દોઢ કલાકથી. શું બાજ ગાઈસ, અમે બાજ કમ કહીએ છે ખબર? અને છાતી પર બાજ પડ્યો છે એટલે. હવે છાતી પર બાજ બતાય. હા ગાઈસ, જુઓ, આ છાતી પર અમે એને બાજ પડે એટલે અમે બાજ બાજ કરીએ છે. હે કમ એ પણ હું વાત ચાલે છે. અને આ બાજુ ગાઈસ માણસો હું લા કારણ હું કહેતો હતો
આયો એમ કે મયુરભાઈ બોનસ નહીં આલતા. તારું કેવું શું
અલા, આવું કઈ બોલે બચારા.
તારું કેવું શું હે? નહીં આલતા તને
હે
આપે છે, આપે છે, આપે છે,
આલેલું કે નતું આલેલું?
આપે છે, આપે છે, આપે
આપે છે.
હાલેલું ને તને પાંચ પાંચ હજાર રૂપિયા નહીં હાલતા કે?
આપે છે, આપે છે. ઓ મા મારી,
અને મીઠાઈ આલે,
મીઠાઈ આપે છે, મીઠાઈ.
અને મીઠાઈ ને કપડો એક એક જોડી ચોથી નહીં લખ્યો.
કપડા એક જોડી નહીં આલે.
અરે મીઠાઈ મન નથી આલી, મન નથી આલી, એવું છે.
તું લેટ થઈ ગયેલો
તો ગાઈસ ચલો,
વરસાદ ને ઘેર રહી જાય. આ તો હવારોનો પથ્થર કરે.
એટલે એમને ફોન કર વલ્લભભાઈ.
સવારના પાંચ અમારે
કોને?
વલ્લભ પેલા શું કહેવાય આપણે, શું નામ પેલા એમનું?
અંબાણી.
હા, અંબાલાલ ને ફોન કર.
અંબાલાલ ખર અંબાણી કઈ અંબાલાલ. તો ગાઈસ ચલો, બધું કામકાજ ઓકે થઈ જાય પછી મળીએ.
અને ગણેશજી નો ફોટો લગાવ્યો એવું
એ તો મેં કીધું લા, ગણપતિ બાપાનું પેટર્ન બનાવી છે એમ, સૂંઢ એમની એમ.
કોણ ખાલી લગાઈ ગણપતિ કઈ અપ્પા
હે,
ગણપતિ બાપાને ખાલી સૂંઢ અને કાન જ છે.
પેલા.
I like it.
હવે લાઈક ધાબે જાય એ.
આ કઈ ધાબે જાય?
બસ.
વરસાદ ગાઈસ વધી ગયો. ચલો, તરસ લાગી છે, પાણી પી લઈએ. ઓ ટુ ટ્વેન્ટી આપણી ફેવરેટ ગાડી.
समस्त ब्रह्मांड के संचालन में जो ऊर्जा है, मैं वो हूँ। सर्वभूतों के श्वास में जो तपन है, वो मैं हूँ। मनुष्य की नाभि में स्थित कुंडलिनी शक्ति मैं हूँ। ग्रह नक्षत्रों की गति मैं हूँ। विष्णु का सुदर्शन मैं हूँ। महादेव का त्रिशूल मैं हूँ।
मेरी सीमा में आकर तुम इस क्रांति के